નમસ્કાર દર્શક મિત્રો અર્થપડકા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે પાટણ જિલ્લાના રાંદરપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ શ્રી રામ આશ્રમ ખાતે હનુમાનજી દાદાના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી કથાકાર શ્રી બટુક મોરારી બાપુ દ્વારા પ્રસંગે મોટી સંખ્યામાં તેમના સેવકો ઉપસ્થિત રહ્યા હતા ભજન ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે તેરમી વખત ભવ્ય હનુમાનજી દાદાના જન્મ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે આ પ્રસંગે યજ્ઞ અને ભોજન ભજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ભજન કલાકાર સોનલબેન ઠાકોર અને અન્ય કલાકારો ઉપસ્થિત રહી ભજનની મોજ કરાવી હતી

અધ્યાપને તેરમી વખત હનુમાનજી જન્મ મહોત્સવનું જ્યારે આયોજન થયું છે તો આપ સૌને હનુમાનજી જન્મ મહોત્સવની ખૂબ ખૂબ વધાઈ હનુમાનજી એક એવું તત્વ કે કદાચ રામ મંદિરો નહીં હોય કદાચ બીજા ધર્મોના પણ મંદિરો કદાચ નહીં હોય પણ કોઈ એવું ગામ નથી કોઈ એવો લેહ નથી

હિમ્મત હારી ચૂકેલા હતા જેમ કે સુગ્રીવ એક નિરાશ થયેલો વ્યક્તિ હતો વિભીષણ નિરાશ થયેલો વ્યક્તિ હતો સીતાજી નિરાશ થઈ ગયા હતા હવે મને લંકામાંથી કોણ ભાર કાઢશે લક્ષ્મણ જે જ્યારે રામ ખુદ હામ હારી ચૂકેલા કે હવે લક્ષ્મણને કોણ જીવિત કરી શકે ભરતજી કે જે કે હવે રામ ન આવે ચૌદ વર્ષ પછી પણ એવી જેની ધારણા હતી આવા જેણે જ જેણે હિંમત હારી ગયા છે હિંમત આપવાનું કામ કરવા વાળું કોઈ વ્યક્તિત્વ છે તો શ્રી હનુમાનજી મહારાજ છે અને આપણે ત્યાં તો ચારેય યુગમાં કહેવાય છે પણ કલયુગમાં માત્ર ને માત્ર એક કોઈ દેવ છે શ્રી હનુમાનજી કે જેની આપણે પૂજા દરેક જય શ્રી